તો જૂનાગઢના એક પ્રોફેસર સાયબર ફ્રોડનો શિકાર બન્યા છે. અજાણ્યા શખ્સોએ ફોન કરી પોતે કસ્ટમ અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ખોટી ઓળખ આપી મુંબઈથી તાઇવાન મોકલેલા પાર્સલમાં તમારા આધાર કાર્ડનો ઉપયોગ થયો છે અને તેમાં ડ્રગ્સ નીકળ્યું છે તેમ કહીને ફરિયાદીને નેવું દિવસ જેલની ધમકી આપી અને ઘરમાં પૂરી દીધા હતા. ત્યારબાદ કેસમાં ફસાવવાની ધમકી આપી ચૌદ લાખ રૂપિયાથી વધુ રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી હતી. આ સમગ્ર ઘટના બાદ ફરિયાદીને કંઈક ખોટું થયું હોવાની શંકા જતા સાયબર પોલીસનો સંપર્ક સાધ્યો હતો. સાયબર પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી કરતા બે લોકોને ઝડપી પાડ્યા છે. બંને આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સાયબર પોલીસે ગણતરીના કલાકોમાં જ કેસ ઉકેલી અન્ય કોઈ ગુના આ બંટી બબલી દ્વારા આચરવામાં આવ્યા છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે.
આ કામના આરોપીઓએ પોતે કસ્ટમ અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી છે એવું કહી અને ફરિયાદીને કીધું કે તમા તમારું એક પાર્સલ મુંબઈથી તાઇવાન જતું, જેમાં ડ્રગ્સ મળી આવેલ છે, જેથી તમારી ઉપર કેસ કરવામાં આવે છે અને તમે જો અમારી આ જે સ્કાઇપ ચેનલ, સ્કાઇપ આઈડી છે એના ઉપર અમને આ તપાસમાં પૂર્ણ સહકાર આપશો તો તમારો છુટકારો થશે, નહીતર તમને તમારી ધરપકડ કરવામાં આવશે એમ કહી અને તારીખ એક છ ચોવીસથી આઠ છ ચોવીસ સુધી એમ આરોપી આરોપીઓએ ફરિયાદીને એના ઘરમાં સ્કાઇપની સામે ડિજિટલ એરેસ્ટ કરેલા અને એની પાસેથી અલગ અલગ ખાતામાં કુલ ચૌદ લાખ અઢાર હજાર એકસો પચીસની સાયબર ફ્રોડ કરેલો છે.